હત્યા કેસનો મામલો મૃતક સલમાન ઘોરાને ન્યાય અપાવવા માટે આણંદમાં મુસ્લિમ સમાજે સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખ્યા આણંદ તાલુકાના ચિકોદરા ગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ દરમિયાન ટોળાએ ભેગા મળી છડી વડે હુમલો કરી આણંદના સલમાન વુરાની હત્યા કરી હતી આ સલમાન વુરાને ન્યાય અપાવવા માટે આજરોજ આણંદ શહેર મુસ્લિમ સમાજ દ્વારા સ્વૈચ્છિકપણે પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ પાડી સમર્થન આપ્યું આણંદ શહેરના પોલસન રોડ ભાલેજ રોડ સમરખા ચોકડી સુપરમાર્કેટ ફૂટ રોડ સહિત વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ સમાજે પોતાની દુકાનો ઓફિસો ગોડાઉનો કારખાના સહિતના તમામ ધંધા વ્યાપાર જળ બેસલાક બંધ રાખ્યા ઉપરાંત સલમાનને ન્યાય પાવા માટે હાડગુ સોજીત્રા કણજરી ભાલેટ ઠાસરા સહિતના સાતક જેટલા ગામોમાં પણ મુસ્લિમ સમાજે ધંધા રોજગાર બંધ રાખી સમર્થન જાહેર કર્યું સલમાન વોરાના હત્યાકાંડને આજે એક મહિના ઉપર સમય વીતવા છતાં મુખ્ય બે આરોપીની ધરપકડ થયેલ નથી અને વર્તમાન ધારાસભ્યના પુત્રની હત્યાકાંડમાં સીધી સંડોવણી છે તેના તમામ પુરાવા અને નજરે જોયા સાક્ષી આપેલ હોવા છતાં તેઓ સામે કોઈ કાયદાકીય કાર્યવાહી અને ધરપકડ ન થતાં વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કર્યા બાદ પણ એક મહિના ઉપરનો સમય વીતી ગયો જેનાથી ના છૂટકે તંત્ર સામે ન્યાયની અપીલ કરવાના હેતુથી પીડિતના પરિવાર અને સમગ્ર આણંદ આણંદ મુસ્લિમ સમાજ દ્વારા સ્વૈચ્છિક શહેર બંધ માટે અપીલ જે અનુસંધાને આણંદની સાથે સાથે ઠાસરા ઉમરેટ ભાલેજ હાડગુ સોજીત્રા તારાપુર કણજરીના લોકો દ્વારા વાતને સમર્થન આપી સ્વૈચ્છિક સદંતર બંધ પાડી આ વાતને સમર્થન જાહેર કરી સલમાનના હત્યાકાંડમાં કાયદાકીય લડતમાં સાથ સહકાર આપ્યા બદલ સમસ્ત મુસ્લિમ સમાજ વતી સોહિલભાઈ ચિસ્તીયા અને પીડિતના પિતાશ્રીએ તમામ સમાજ અને તમામ સંસ્થા તમામ વેપારી સંગઠનો દુકાનદારો રિક્ષા એસોસિએશન પોલીસ પ્રશાસન પત્રકાર મિત્રોને તે તમામ લોકોએ જેમણે આમાં સમર્થન આપ્યું છે તેમનો આભાર વ્યક્ત કર્યો તંત્ર સામે વહેલી તકે ન્યાય મળે તેવી માંગ કરી હતી ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે સલમાનના પિતાજી હું આજે આણંદની તમામ પ્રજા સલમાન બનીને મારી સાથે ઊભી રહી એ બદલ હું આણંદના તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને અન્ય ધર્મના લોકોએ બી ઘણો સાથ આપ્યો એમણે બી બંધ રાખ્યું એ બદલ હું એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને જે જે લોકોએ બંધ રાખ્યું અને આજે એમનું નુકસાન થયું એ હું અલ્લા તાલાથી દુઆ કરું છું કે અલ્લાહ તાલા એનો બદલો દુનિયા અને આખીરતમાં આપે અને સલમાનને ન્યાય મળે તે માટે હું અપીલ કરું છું અને અમારી લડાઈ જે ફક્ત ને ફક્ત આરોપીઓ સાથે છે બાકી કોઈ ધર્મના લોકો સાથે કોઈ પાર્ટી માટે નથી ફક્ત ને ફક્ત આરોપીઓ સાથે જ છે અને હું પ્રશાસન પોલીસ પ્રશાસનનો બી આભાર વ્યક્ત કરું છું અને મીડિયા મિત્રનો બી આભાર વ્યક્ત કરું છું કે એમણે આમાં અમને સપોર્ટ કરી એ બદલ ખૂબ ખૂબ આભાર જે અત્યારે અમે મરહુમ સલમાનના નિવાસસ્થાને જે આજે જે જડબે સલાક આણંદ થતાં આણંદની આજુબાજુના સાત આઠ ગામડાઓ બંધ રહ્યા તેનાથી અને બિલકુલ શાંતિપૂર્ણ રીતે બંધ રહ્યા તેનાથી પુરવાર થાય છે કે મુસ્લિમ સમાજ શાંતિ અને અમન પરત સમાજ છે જે અમે અગાઉ કહું હતું એ મુજબ અને મુસ્લિમ સમાજે તો બંધ પાડ્યું પણ તેની સાથે સાથે અન્ય સર્વ સમાજે આની અંદર સમર્થન આપ્યું અને મરહુમ સલમાનની ન્યાયની લડાઈની અંદર અમને સાથ સહકાર આપ્યો એથી ડંકાની ચોટ ઉપર પુરવાર થાય છે કે મરહોમ સલમાન નિર્દોષ હતો અને તેને ન્યાય મળવો જોઈએ અને અમે તંત્ર સાથે હવે હકથી કહી શકીશું અને હકથી કહેતા હતા પણ કે મરહોમ સલમાનને ન્યાય અપાવવો જોઈએ અમારે આ લડાઈ કોઈ પર્ટિક્યુલર એક સમાજ કે પર્ટિક્યુલર કોઈ કોમ પ્રત્યેની નહીં અમારી આ લડાઈ ફક્ત ને ફક્ત જે આરોપીઓ છે તેમના પૂરતી છે કે કોઈ પાર્ટીથી અમારે લેવા દેવા નથી અમારે તો અમારા ઘરનો જે સ્વજન ગયો છે તેના માટેની અમારી આ લડાઈ છે બીજી વસ્તુ કે આજે અમે જે બંધનું એલાન આપ્યું હતું અમે ફક્ત ને ફક્ત આણંદ પૂરતું આપ્યું હતું પણ આણંદ વગર આજુબાજુના સાતથી આઠ ગામડાઓએ આની અંદર અમને સમર્થન આપ્યું અને જડબે સલાક બંધ રહ્યું અને બંધની સાથે સાથે કોઈ પણ જગ્યાએ ચારો થયો નહીં અમારી નીતિ કોઈપણ જાતની આની અંદર આંદોલન કોઈ જાતની રેલી ચળવળ કે બીજી કોઈ નથી અમારી ફક્ત અને ફક્ત તંત્ર સામે અમે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી અને અમારી વાતનો અમને ન્યાય ના મળ્યો અને અમારે વલખા મારવા પડ્યા અમારે તંત્રને ફક્ત અમારી અપીલ કરવી હતી કે ભાઈ અમારા સલમાનને ન્યાય અપાવો બસ એના માટે અમે આજે બંધ પાડ્યું હતું અને બીજી વસ્તુ કે આ બંધની અંદર અમોને જે કોઈ પણ વેપારી સંગઠનો દુકાનદારો લારી ગલ્લાવાળા રિક્ષા એસોસિએશન તમામ સંસ્થાઓ તમામ સમાજ સમસ્ત મુસ્લિમ સમાજ જે પણ લોકોએ સાથ સહકાર આપ્યો આજુબાજુના ગામડાના લોકોએ સાથ સહકાર આપ્યો તેઓનો અમે તહે દિલથી આભાર માનીએ છીએ અને અમે તમારું આ અહેસાન આ જીવન નહીં ભૂલીએ અને આ આખી પ્રક્રિયાની અંદર કોઈનું દિલ દુઃખી હોય અને અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો અમે જાહેરમાં માફી માગીએ છીએ અન્ય ધર્મ સર્વધર્મ કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ સમાજે આ અમારી બંને એલાનને સમર્થન આપી સાથ સહકાર આપેલો અને બિલકુલ શાંતિપૂર્વક રીતે કોઈપણ જાતના કાંકરી ચારા વગર આણંદની મુસ્લિમ અને સમસ્ત સમાજ બધાએ આજે પુરવાર કરીને બતાવ્યું કે ભાઈ મુસ્લિમ સમાજ બહુ શાંતિપૂર્વક વિચારધારાવાળો સમાજ છે અને બિલકુલ ડિસિપ્લિન સાથે આજનું બંધનું એલાન સફળ રહું